ઓમ ગણેશ, હર હર મહાદેવ. સર્વપ્રથમ તો આપ સૌને ગણપતિ ચતુર્થીની મારા તરફથી ખૂબ સારી શુભેચ્છાઓ અને તમારા જીવનના દરેક સંકટો ભગવાન ગણપતિ દૂર કરે, તમારા જીવનમાં ક્યારે કોઈ વિઘ્ન ના આવે એવી મારા તરફથી ગણપતિ બાપાને ખૂબ પ્રાર્થના. સત્સંગ શરૂ કરીએ. હવે આ સત્સંગ શું છે? તો બહુ મહત્વપૂર્ણ સત્સંગ છે અને જરૂરથી આ તમે કરજો. આ સત્સંગ શું છે એ તમને કહું, વિષય કહું કે અગર તમારાથી ગણપતિ ચતુર્થીમાં જો ભૂલમાંથી પણ આ ગણપતિ ચતુર્થીના ચંદ્રના દર્શન થઈ જાય તો કલંક લાગે છે. અવશ્ય એની કથા છે. આપણે જે આ પ્રસેમન મણીને આખો એક સત્સંગ છે એના વિષય ઉપર આપણે જરૂરથી વાત કરીશું. પણ માની લો કે જો તમારાથી આ ચંદ્રના દર્શન થઈ ગયા તો પછી એનું પ્રાયશ્ચિત શું છે, એનું પાપ શું છે, કે એનું નિવારણ શું છે, એ પાપનું નિવારણ શું છે, એનું પ્રાયશ્ચિત શું છે. અને આજનો સત્સંગ આપણે એ જ કરવાના છે. અને જે કોઈ મનુષ્ય પાછું શું છે કે આ રીતે જો આ ચોથના ચંદ્રના દર્શન કરે તો એને જીવનમાં ખોટો કલંક લાગવાનો ભય રહે છે. તો આવું ન થાય એટલા માટે 1 મિનિટનું આ કાર્ય છે, જરૂરથી કરજો. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. હવે શું છે, જો આ રીતે ચોથના ચંદ્રનું દર્શન તમારાથી થઈ ગયો હોય તો ખાલી આ એક મંત્ર છે, એ એક જ મંત્રનું અવશ્ય ખાલી તમે એકવાર પણ સ્મરણ કરો ને તો પણ એ ચોથના ચંદ્રના દર્શનના કલંકમાંથી મનુષ્ય મુક્ત થાય છે. પણ હું આજના સમય પ્રમાણે તમને એવું કહીશ કે ખાલી એક માળા લાલ ચંદનની માળાથી કે રુદ્રાક્ષની માળાથી કરજો ને માળા ના હોય તો 108 વાર આ જે મંત્ર હું તમને કહું છું તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ મંત્ર 108 વાર ગણપતિ બાપા આગળ બેસી અને જપવાનો. બીજો કોઈ આનો નિયમ નથી, બીજો કોઈ જ નહીં, ખાલી 108 વાર. ક્યારે જપવાનું? તો તમને એવું ખબર છે કે ચોથના દર્શન તમારાથી થઈ ગયા છે તો બીજા દિવસે પાંચમે સવારે, બપોરે, સાંજે કે રાત્રે, અથવા તો ચોથની રાત્રે પણ તમે બેસીને આનો જાપ કરશો તો તમારા માટે સારું રહેશે. ને એ મંત્ર કયો છે? સિંહ પ્રસે નમવદિત સિંહો જાંબવતા હતઃ સુકુમારકમારુદ્રી સ્તવ યેશ સ્યમંતકઃ. આ મંત્રનો 108 વાર જપ કરવા માત્રથી કલંકમાંથી મનુષ્યને મુક્તિ મળશે અને ચોથના ચંદ્રના દર્શન થયા હશે તો એમાંથી તમે મુક્ત થશો અને ગણપતિ બાપાની કૃપા પ્રાપ્ત થશે. તો અવશ્ય જો કદાચ માની લો કે તમને પૂર્વકાળમાં તમારાથી આવું કંઈ થયું હોય ને તમને યાદ ના હોય તો પણ તમે આનો મંત્ર જાપ તો કરી શકો છો. અવશ્ય જો તમને આ વિષય વિડીયો સત્સંગ ગમ્યો હોય તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ઓમ ગણેશ કરીને સબસ્ક્રાઇબ કરી દેજો. ઓમ ગણેશ, હર હર મહાદેવ.